કેમ છો મિત્રો? ગઈકાલના લેક્ચરમાં આપણે સ્ટાર્ટ કર્યું હતું હેકિંગ રિલેટેડ ચેપ્ટર. હેકિંગના બેઝિક્સ જોયા હતા આપણે આપણે હેકિંગની ડેફિનેશન જોઈ હતી અને એ ઉપરાંત આપણે જોયું હતું હેકિંગની various terminology like vulnerability, exploit, zero day, payload, buffer overflow, rootkit, trojan, keylogger, phishing, social engineering, backdoor, brute force attacks and all such things, જેમાંના ઘણા આપણે ટોપિક્સ પહેલાં પણ જોઈ ચૂકેલા છીએ. હવે આજના જે લેક્ચર છે એની અંદર આપણે જોઈશું ટાઈપ્સ ઓફ હેકિંગ, કે હેકિંગ કયા કયા ટાઈપનું હોઈ શકે. આપણે આગળ એક ટોપિક જોયો હતો જેની અંદર આપણે કીધેલું હતું કે એનો ઇન્ટેન્ટ અને લીગલિટી શું છે, મતલબ હેકિંગ તમે કયા પર્પઝથી કરી રહ્યા છો અને લીગલી એ કેટલું વેલિડ છે, એ પ્રમાણે આપણે એને અલગ અલગ ટાઈપ્સમાં ડિવાઈડ કરી શકીએ. સો એ ટાઈપ્સને આપણે અહીંયા જોઈશું. સૌથી પહેલું છે વ્હાઇટ હેટ હેકિંગ. ડેફિનેશન છે ethical hacking perform by security professionals. એટલે કે ઘણી ખરી કંપનીઓ જે છે, જેમ કે અલગ અલગ બેંક્સ, એ પોતે સિક્યુરિટી પ્રોફેશનલ્સ હાયર કરતી હોય છે અને એમના થ્રુ હેકિંગ કરાવડાવે ખુદની સિસ્ટમ ઉપર, સો that કોઈ ફ્લો હોય તો એને આઈડેન્ટિફાઈ કરી શકીએ. મતલબ એ બધી રીતે હેકિંગ થતું હોય છે, રાઈટ? તો એ જે હેકિંગ છે એને કહેવાય વ્હાઇટ હેટ હેકિંગ. પર્પઝ એનું શું છે? To identify and fix vulnerability, thereby thereby improving security and protecting systems. એટલે કે આપણી પોતાની સિસ્ટમની અંદર કોઈ વનરેબિલિટી રહી ગઈ હોય તો એને આઈડેન્ટિફાઈ કરવી અને એને ફિક્સ કરવી, અને એની મદદથી આપણે શું અચીવ કરી શકીએ કે સિક્યુરિટી અને પ્રોટેક્ટ કરી શકીએ આપણી સિસ્ટમ્સને, રાઈટ? સૌથી પહેલાં એથિકલ હેકિંગ કોણ પરફોર્મ કરશે? સિક્યુરિટી પ્રોફેશનલ્સ પરફોર્મ કરશે. એનો પર્પઝ શું હોય? To identify and fix vulnerabilities. Techniques કઈ કઈ વાપરશે? તો પેનેટ્રેશન ટેસ્ટિંગ આવે, વનરેબિલિટી સ્કેનિંગ આવે, these are few કે જેનો એ યુઝ કરશે. એથિકલ કન્સિડરેશન, કે એથિકલી આ ક્યાં સ્ટેન્ડ કરે છે, તો એ લીગલ છે, ઓથોરાઇઝ છે, મતલબ પરમિશન આપવામાં આવેલી છે, and conducted with consent of system owner, મતલબ જેની સિસ્ટમ છે એની કન્સેન્ટ સાથે કન્ડક્ટ કરવામાં આવે છે, એને કહેવાય વ્હાઇટ હેટ હેકિંગ. એનાથી exact opposite, that is black hat hacking hacking જેને આપણે અનએથિકલ હેકિંગ પણ કહેતા હોય છે. આ white hat hacking is purely ethical hacking, black hat hacking hacking A purely અનએથિકલ hacking છે.
Definition: unauthorized hacking with malicious intent, એટલે કે ખરાબ ઈરાદા સાથેનું અને પરમિશન વગરનું હેકિંગ. પર્પઝ શું હોય એનો? ઘણા બધા હોઈ શકે. પર્સનલ ગેઇન માટે, ડેટા થેફ્ટ કરવા માટે, સિસ્ટમને ડિસરપ્ટ કરવા માટે, ઘણા બધા હોઈ શકે. ટેકનિક્સ કઈ કઈ વાપરે? બહુ બધી. Malwares, phishing, distributed denial of service એટલે કે ડીડીઓએસ અટેક, ઘણા બધા હોઈ શકે. જેટલા બી ટાઈપના આપણે વાયરસીસ, માલવેર્સ અને સિસ્ટમની અલગ અલગ જે અટેક જોઈ ચૂક્યા છીએ આગળના ચેપ્ટર્સમાં, એ બધા આવી જાય અહીંયા. એથિકલી આ ક્યાં સ્ટ્રોંગ કરે? તો એક તો ઇલીગલ છે અને અનએથિકલ છે. કન્ડક્ટેડ વિધાઉટ પરમિશન. આ વિથ પરમિશન આવે, કન્સેન્ટ સાથે આવે વ્હાઇટ હેટ, જ્યારે કે બ્લેક હેટ વિધાઉટ પરમિશન્સ આવશે. વ્હાઇટ અને બ્લેકની વચ્ચેનું, that is grey hat hacking. Hacking without authorization, મતલબ પરમિશન નથી લીધેલી બટ વિધાઉટ મેલિશિયસ ઇન્ટેન્ટ, એટલે કે ઈરાદા ખરાબ નથી, ઇન્ટેન્ટ ખરાબ નથી, બટ પરમિશન બી નહીં લીધેલી અને હેકિંગ કરવાનો ટ્રાય કરી રહ્યા છે. શેના માટે કરતા હોય લોકો? To expose vulnerability, sometimes for fame or to alert system owners. મતલબ ફોર એક્ઝામ્પલ, હું ઇન્સ્ટાગ્રામ યુઝ કરું છું અને મને એવું લાગે છે કે ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ જગ્યાએ આ બગ છે, અને તમે ઘણી વાર ન્યૂઝમાં વાંચતા પણ હોય છે કે કોઈ એક મતલબ રિલેટિવલી ઇનએક્સપિરિયન્સ વ્યક્તિએ ઇન્સ્ટાગ્રામની અંદર બગ ફાઇન્ડ કરી આપ્યો અને ઇન્સ્ટાગ્રામે એને રિવોર્ડ પણ કર્યું. આવું પણ પોસિબલ છે. અને ઘણીવાર કોઈ બગ્સ ફાઇન્ડ કરવાના ચક્કરમાં હેક કરી લે અને એને પનિશમેન્ટ બી થઈ શકે. So it falls in between white hat અને બ્લેક હેટની વચ્ચેનું છે. ટેકનિક્સ કઈ કઈ વાપરશે? એક્સપ્લોઇટ્સ અને અનઓથરાઇઝ એક્સેસ, આ બેનો યુઝ કરતા હોય છે generally. Ethical consideration: falls into legal grey area, મતલબ કેસ ટુ કેસ બેઝિસ ઉપર એને ડિસાઇડ કરી શકાય કે આ વ્યવસ્થિત છે, મતલબ ગણવું લીગલી ઓકે ગણવું કે નહીં ગણવું. Can be considered ethical or unethical depending on the context. શું કરવાનો ટ્રાય કરી રહ્યો છે એની પર ડિપેન્ડ કરશે કે એથિકલ ગણી શકાય કે અનએથિકલ. નેક્સ્ટ ટાઈપ છે સ્ક્રિપ્ટ કિડીઝ. કિડીઝ મતલબ અનએક્સપિરિયન્સ, એમેચ્યોર છોકરાઓ જે અલગ અલગ સ્ક્રિપ્ટ એમના હાથમાં આવે અને સિસ્ટમને હેક કરવાનો ટ્રાય કરે. ડેફિનેશન શું છે? Inexperienced hackers using pre written script or tools. Already માર્કેટમાં ઘણા બધા ટૂલ્સ અવેલેબલ હોય છે, થોડું ઘણું સર્ચ કરો તમને મળી જાય કે આની મદદથી તમે કોઈનું યુએસબી હેક કરી શકો, પાસવર્ડ ક્રેક કરી શકો. આવું કંઈક હાથમાં આવ્યું, તમને કોઈ ટેકનિકલ નોલેજ નથી અને તમે સીધી એને રન કરો અને કંઈક સક્સેસ મળી જાય, એને કહેવાય સ્ક્રિપ્ટ કિડીઝ.
પર્પઝ શું હોય? ઓફન ફોર થ્રિલ, મજા આવે અને નોટોરિટી, કે મસ્તી કરવાના ઈરાદાથી. ટેકનિક્સ યુઝ શું હોઈ શકે? બેઝિક એક્સપ્લોઇટ જે માર્કેટમાં અવેલેબલ હોય, use of readymade hacking tools જે અવેલેબલ હોય, આનો યુઝ કરશે. Ethical consideration typically illegal illegal હોય છે અને ઓફન ડિસરપ્ટિવ, કારણ કે એમને ખ્યાલ આવે શું કરી રહ્યા છે, મોટું ડેમેજ પણ કરી શકે. Lack of lack of deep understanding of hacking techniques. Hacking કઈ રીતે થાય, શું કરવાનું હોય, કઈ રીતે બચી શકાય જેથી ખબર ના પડે, આમાંનું કશું જ એમને ના ખબર હોય. બસ કોઈ સ્ક્રિપ્ટ કે ટૂલ હાથમાં આવ્યું, એને વાપરી લીધું અને કોઈક વાર ડેમેજ કરી પણ જાય, કોઈક વાર ના પણ કરે, એને સ્ક્રિપ્ટ કિડીઝ કહેવાય. નેક્સ્ટ છે હેક્ટિવિસ્ટ. એક્ટિવિસ્ટ એટલે કે કોઈ એક્ટિવિટી કરતો હોય, બરાબર, આંદોલનકારી, પણ એ વ્યક્તિ હેકિંગ થ્રુ એક્ટિવિટીઝ કરે, બરાબર, એક્ટિવિસ્ટ બને એને કહેવાય hacktivist. Hackers promoting political or social cause. કોઈ પોલિટિકલ અથવા સોશિયલ કોઝ માટે હેકિંગ કરે એને કહેવાય હેક્ટિવિસ્ટ. પર્પઝ મેઇનલી શું હોય? પોલિટિકલ એક્ટિવિઝમ અથવા તો સોશિયલ જસ્ટિસ, કે કોઈ એક સમાજના વ્યક્તિને એવું લાગે કે મારી જોડે અન્યાય થઈ રહ્યો છે, કોઈ માઇનોરિટી હોઈ શકે, કોઈ કાસ્ટ રિલેટેડ હોઈ શકે, કોઈ પોલિટિકલ પાર્ટીવાળું હોઈ શકે, એને એવું લાગે કે મારે હવે જાતે જ જસ્ટિસ લેવો પડશે અને એના માટે એને જે ઓપોઝમાં ગણે છે એ વ્યક્તિ અથવા તો પાર્ટીનું હેકિંગ કરે, એને કહેવાય હેક્ટિવિસ્ટ. શું કરી શકે? ડીડીઓએસ એટેક આપી શકે, વેબસાઇટ ડિફેસમેન્ટ કરી શકે, ડેટા લીક્સ કરી શકે. મતલબ એને જેના ઉપર ખુન્નસ હોય એના ઉપર આ બધી અલગ અલગ વસ્તુ એ ટ્રાય કરશે. Ethical consideration can be legal or illegal. Ethical debate between the cause and the methods used, કે શું કોઝ માટે કરી રહ્યા છે એના ઉપર કોઈક વાર એને એથિકલ પણ ગણી શકાય કે ચલો અલ્ટિમેટલી સોસાયટીના માટે કંઈક સારું થઈ રહ્યું છે, તો કોઈક વાર રેરલી એને એથિકલ ગણીએ, બાકી મોટા ભાગે it is illegal. Next છે state sponsored hacking conducted by government agencies, એટલે કે ગવર્મેન્ટ એજન્સીસ પણ ઘણીવાર હેકિંગ કરાવડાવતી હોય છે. શેના માટે? નેશનલ સિક્યોરિટી માટે. ટેકનિક્સ શું વાપરે? કે advance persistent threats, zero day exploits. Ethically શું કરે? કે લીગલ વિધિન સ્પોન્સરિંગ સ્ટેટ, કે ફોર એક્ઝામ્પલ ગુજરાત સરકાર એને સ્પોન્સર કરતી હોય તો એની અંદર it is illegal, but Gujarat સરકાર રાજસ્થાનની સરકારના સર્વર્સ ઉપર કે એની કોઈ સિસ્ટમ ઉપર અટેક કરાવડાવે તો એ શું થઈ જાય? ઇલીગલ થઈ જાય. કે ઇન્ડિયન ગવર્મેન્ટ ફોર એક્ઝામ્પલ કંઈક હેકિંગ કરાવડાવે છે અને ચાઇનાના સર્વર્સ હેક થાય છે અને ચાઇના ગવર્મેન્ટને ખબર પડી ગઈ, now it stands illegal, but as far as ઇન્ડિયાની અંદર એ કરાવડાવે છે, ઇન્ડિયન ગવર્મેન્ટને ખબર છે, તો it is legal. Cyber terrorist, ઘણા લોકો ટેરરિઝમનું કામ કરે છે હેકિંગના માધ્યમ થ્રુ, કે hackers aiming to cause fear or disruption of political or ideological reasons, કે પોલિટિકલ અથવા આઈડિયોલોજીકલ રીઝન્સ, કે કોઈ કોઈ પર્ટિક્યુલર ધર્મને માનતો હોય, કોઈ આઈડિયોલોજીને માનતો હોય, કોઈ પોલિટિક્સને માનતો હોય, એના માટે શું કરશે કે ટેરરિઝમ ફેલાવવાનું ચાલુ કરતું હોય છે. પર્પઝ શું હોઈ શકે? ટેરરિઝમ ફેલાવવું, ડિસરપ્શન ઓફ ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કે યુદ્ધની અંદર ઘણી બધી વાર યુઝ થાય. આપણે ઇન્ડિયા પાકિસ્તાન જે રિસેન્ટ થોડું તણાવવાળી સિચ્યુએશન થઈ હતી એમાં જોયું હતું કે ઘણા બધા વોટ્સએપ ઉપર એવા મેસેજીસ અથવા તો વિડીયોઝ ફરતા હતા કે જે આપણને ઇન્સ્ટ્રક્ટ કરવામાં આવ્યું હતું કે these are terrorist trying to steal your data. Technique શું વાપરશે? Cyber attacks on critical infrastructure. Ethically શું છે? હાઈલી ઇલીગલ, અનએથિકલ છે અને aims to cause widespread harm, મતલબ નાના પાયે કરવા માટે ડેમેજ નથી સર્જાયેલો હતો, એ હ્યુજ કન્ટ્રી લેવલ ઉપર લોકોને ડિસ્ટર્બ કરવા માટે બનાવેલો હોય છે. કન્ટ્રી લેવલ હોઈ શકે, વર્લ્ડ લેવલ હોઈ શકે, સ્ટેટ લેવલ હોઈ શકે. Next one is insider threat. Insider એટલે કે અંદરનો વ્યક્તિ, કો hacking or misuse of system by individuals within an organization, કે ફોર એક્ઝામ્પલ આપણી જ કોલેજનો કોઈ સ્ટાફ કે સ્ટુડન્ટ છે, એ કોલેજના સર્વર ઉપર અટેક કરે, એના કોલેજના સર્વર રિલેટેડ થોડું ઘણું ખ્યાલ છે કે આઈપી ખ્યાલ છે, એનો પાસવર્ડ ખ્યાલ છે, કોઈક પર્પઝથી એને ખ્યાલ આવી ગયો અને એ જ આપણી સિસ્ટમ ઉપર અટેક કરે, એને કહેવાય ઇનસાઇડર થ્રેટ. પર્પઝ શું હોઈ શકે? Theft, data breaches. Techniques શું વાપરી શકે? મિસયુઝ ઓફ એક્સેસ પ્રિવિલેજ, કે એને એક્સેસ મળેલો છે, ઇનસાઇડર છે, કોઈક રીતે એને એક્સેસ આપેલો હશે તો એનો એ મિસયુઝ કરશે, ડેટા થેફ્ટ કરશે. Ethically it is illegal, unethical, abuse of trusted access within an organization, right? આટલા અલગ અલગ ટાઈપ્સ હોય છે: white, black, grey hat, script kiddies, hacktivist, state sponsored hacking, cyber terrorist, insider threat. But mainly આ બે કેટેગરીઝમાં પ્રોવાઈડ કરે કે એથિકલ છે કે અનએથિકલ છે, તો એ બેનો એક ડિફરન્સ આપણે જોઈ લઈએ.
સો સૌથી પહેલાં હેકિંગ એથિકલ અને અનએથિકલ એની ડેફિનેશન. તો conducted within permission with permission to improve system security by identifying vulnerabilities, કે પરમિશન સાથે થાય અને ઇમ્પ્રૂવ કરવા માટે થાય. અહીંયા શું હોય? અનઓથરાઇઝ, એટલે કે પરમિશન વગર હોય અને શેના માટે હોય? પર્સનલ ગેઇન માટે અથવા તો મેલિશિયસ, ખરાબ ઈરાદા સાથે હોય. Intent: enhance cyber security defenses, protect system, કે સિસ્ટમને વધારે સારી ફ્યુચરમાં કોઈ મેલિશિયસ અટેક થાય એનાથી બચાવવા માટે અત્યારે આપણે ફૂલ પ્રૂફ કરી લઈએ અને જાતે ચેક કરીને, એ ઇન્ટેન્ટ હોય. અહીંયા શું હોય કે જે ઓલરેડી ખામી રહી ગઈ છે, વનરેબિલિટી રહી ગઈ છે, એને એક્સપ્લોઇટ કરીને ડેટા સ્ટીલ કરવો, ઓપરેશન્સને ડિસ્ટર્બ કરવા અથવા તો નુકસાન પહોંચાડવા માટે થાય. ઓથોરાઇઝેશન, પરમિશન્સનું શું હોય? તો conducted with explicit permission, permission લઈને જ કરવામાં આવે, એ વગર કરવામાં ના આવે. Done without permission or legal authority, કોઈ લીગલ ઓથોરિટી કે પરમિશન વગર કરવામાં આવે અને લોઝને વાયોલેટ કરતું હોય. એથિકલ ગાઈડલાઇન્સ, કે નૈતિકતાની દ્રષ્ટિએ કેટલું સાચું છે, બરાબર? ઘણીવાર પરમિશન ન લીધી હોય પણ કંઈક સારું કરવા માટે કરતા હોય. આપણે જોયું હતું ગ્રે હેટ હેકિંગ હેકિંગની અંદર. તો follows ethical guidelines, respect privacy and discloses vulnerability responsibly. Ignores ethical guidelines, મતલબ કોઈનું સારું થાય છે ખરાબ, એને કોઈ ફરક પડે નહીં, મોટા ભાગે ખરાબ કરવા માટે જ હોય. વાયોલેટ્સ પ્રાઇવસી, કોઈની પ્રાઇવસીની એ ચિંતા કરે નહીં. પોટેન્શિયલ હાર્મ સિસ્ટમ અને ડેટાને એ પહોંચાડી શકે. પર્પઝ ઓલરેડી ખ્યાલ છે, but improve security posture, identify weakness અને એના ફિક્સીસ રિકમેન્ડ કરવા માટે યુઝ થાય. અહીંયા financial gain, personal motive, sabotage કરવા માટે, મેલિશિયસ ઇન્ટેન્ટ હોય, ઘણી બધી વસ્તુ હોઈ શકે જે ખરાબ હોઈ શકે. Legally, legal when perform with permission and within agreed upon boundaries. આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે જેટલું ડિસાઇડ થયું ત્યાં સુધી તમે હેકિંગ કરી શકો, એનાથી આગળ ન કરી શકો. અહીંયા કોઈ પરમિશન જ નથી, ઇલીગલ છે, પનિશેબલ બાય લો. જો ખ્યાલ આવી ગયો તો એના માટે તમને સજા મળે. અનઓથરાઇઝ એક્સેસ અને પોટેન્શિયલ ડેમેજ કોઝ કરવા માટે તમને પનિશમેન્ટ મળી શકે. એક્ઝામ્પલ, પેન્ટ્રેશન ટેસ્ટિંગ, કે કેટલી હદ સુધી આપણે સર્વર્સમાં ઘૂસી શકીએ છીએ. સિક્યુરિટી ઓડિટ કરવા માટે, રિસ્પોન્સિબિલિટી ડિસ્ક્લોઝર ઓફ વનરેબિલિટીઝ, કે આટલી આટલી વનરેબિલિટી હજી આપણી સિસ્ટમમાં બાકી છે જેને આપણે એડ્રેસ કરવું જોઈએ જેથી કોઈ હેકર આપણી સિસ્ટમને ડેમેજ ના કરી શકે. એ બધું કરવા માટે આપણે એથિકલ હેકિંગનો યુઝ થતો હોય છે. અહીંયા માલવેર ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે, ડેટાને બ્રીચ કરવા માટે, મતલબ ડેટા પબ્લિકલી એક્સેસિબલ બનાવવા માટે, વેચવા માટે, હેકિંગ ફોર ફાઇનાન્શિયલ થેફ્ટ અને સેબોટેજ કરવા માટે. આ મેઇન ફરક છે એથિકલ અને અનએથિકલ હેકિંગને, જેને આપણે definition, intent, authorization, ethical guidelines, purpose, legal standing અને એક્ઝામ્પલ સાથે જોયું. નીચેના જે પોઈન્ટ્સ છે એની અંદર સેમ વસ્તુ આપણે બુલેટ પોઈન્ટ્સમાં ડિસ્કસ કરેલી છે. સો I hope હેકિંગના જે અલગ અલગ ટાઈપ્સ છે એ આપણે સારી એવી રીતે વિસ્તારમાં અહીંયા ચર્ચાયેલા છે અને તમને એ ક્લિયર હશે. નેક્સ્ટ જે છે એની અંદર હવે એથિકલ હેકિંગના ફંડામેન્ટલ્સ, કે એથિકલ હેકિંગ એક્ઝેક્ટલી શું હોય છે, કઈ રીતે કામ કરે છે, એને આપણે જોઈશું. Thank you so much.